નમસ્કાર, ન્યૂઝ બુલેટિનમાં આપનું સ્વાગત છે. હું છું પંકજ શર્મા. શરૂઆત મહત્વપૂર્ણ ખબરથી. મોરબીથી આવી રહ્યા છે સમાચાર. મોરબીમાં સ્થાનિકોએ ચક્કાજામ કર્યો છે. પીપળી જેતપર રોડ બંધ કરીને ચક્કાજામનો કાર્યક્રમ આપ્યો છે. માનસધામ 1 અને 2 અને Trilokdham સોસાયટીના રહીશોએ ચક્કાજામ કર્યો છે. પ્રાથમિક સુવિધા મુદ્દે બિલ્ડર સામે વિરોધ નોંધાવ્યો છે. બિલ્ડર દ્વારા છેતરપિંડી કરી હોવાનો આરોપ લગાવાયો છે. બિલ્ડર વિરુદ્ધ પોલીસ કાર્યવાહી ન કરતી હોવાનો પણ આરોપ લગાવી રહ્યા છે અને રહીશોએ હાલ રસ્તો રોકી અને ચક્કાજામ કર્યો છે. તસવીરો આવી રહી છે, વધુ માહિતી મેળવીએ. મોરબીથી સંવાદદાતા રવિ મારી સાથે જોડાયા છે. રવિ, સ્થાનિકોનો શું આરોપ છે?
મોરબીના પીપળી જેતપર સોસાયટી ઉપર રોડ બંધ કરીને ચક્કાજામ કરવામાં આવ્યો છે. માનસધામ 1 અને 2 ના રહેવાસીઓએ Trilokdham સોસાયટીના રહેવાસીઓ સાથે મળીને ચક્કાજામ કર્યો છે. પ્રાથમિક સુવિધાઓ, રોડ રસ્તા અને પાણીની લાઈનો ન આપવાના કારણે પૂરતી સુવિધાઓ ન આપી છેતરપિંડી કરી હોવાનો આક્ષેપો કરી રહ્યા છે. હાલ બિલ્ડર વિરુદ્ધ પોલીસ પર કાર્યવાહી ન કરતી હોય તેવી પણ એ લોકોનો આક્ષેપો છે. ત્યારે ચક્કાજામ કર્યો છે. મોરબી તાલુકા પીઆઈ, ડીવાયએસપી સહિતનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો છે.
રવિ, ખાસ તો બિલ્ડરે કોઈ સુવિધા નથી આપી, એમાં જાહેર રસ્તાને બાનમાં લેવાનો શું મતલબ અને પોલીસ આ મામલે શું કહી રહી છે? સ્થાનિકો જે રીતે આરોપ લગાવી રહ્યા છે કે પોલીસ કાર્યવાહી નથી કરી રહી.
પોલીસે બિલ્ડરો વિરુદ્ધ 8 બિલ્ડર વિરુદ્ધ ફરિયાદ એફઆઈઆર પણ નોંધાઈ ગઈ છે અને તેમ છતાં આ લોકોનો જે આક્રોશ છે તે શાંત થઈ રહ્યો નથી, જેના કારણે તમામ રહેવાસીઓ છે તે રોડ ઉપર ઉતરી આવ્યા છે. અને અત્યારે હાલ પોલીસ
બિલ્ડર સાથે વાતચીત થઈ શકી છે રવિ?
જી નહીં, અત્યારે કેમ કે જે ચકાજામ હતો અત્યારે તેને દૂર કરવાની પ્રયત્ન ચાલી રહ્યા છે અને મોટા ભાગનો ચકાજામ દૂર પણ થઈ ગયો છે અને અધિકારીઓ સહિતના ડીવાયએસપી, પીઆઈ સહિતનો કાફલો ઘટના સ્થળે છે.
જી રવિ, આભાર માહિતી આપવા માટે. અને હવે સમાચારોમાં આગળ વધીએ તો વાત હવે દ્વારકાની. સલાયામાં આખલાનો આતંક અહીંયા જોવા મળ્યો છે. આખલાના આતંકથી લોકોમાં ફફડાટ ફેલાઈ ગયો છે. આખલાએ વાહનોને અડફેટે લીધા છે. મેઇન રોડ પર આવેલ શાક માર્કેટ નજીક આખલા બાકડ્યા. ભર બજારમાં આખલા આતંકના કારણે લોકોમાં નાસભાગ મચી ગઈ. વારંવાર મુખ્ય બજારોમાં આખલા યુદ્ધના કારણે લોકો પરેશાન થઈ રહ્યા છે. પાલિકા તંત્રની કામગીરી સામે સવાલ ઉઠી રહ્યા છે. હજુ એક દિવસ પહેલા જ આપણે સલાયાનો એક વિડીયો પણ જોયો હતો, જેમાં આખલા યુદ્ધના કારણે આખલાઓ યુદ્ધ કરતા કરતા એક દુકાનમાં ઘૂસી ગયા હતા અને ફરી એક વખત સલાયામાં આવા દ્રશ્યો જોવા મળ્યા છે. અમે બે અલગ અલગ તસવીરો આપને બતાવી રહ્યા છીએ. સલાયાની જ આ તસવીરો છે, જે એક દિવસ પહેલાનો વિડીયો છે, જેમાં એક આખલો એ લડતા લડતા એક દુકાનમાં ઘૂસી ગયો અને દુકાનદારને વ્યાપક નુકસાન પહોંચાડ્યું.
અને ફરસાણની દુકાન એ હતી અને એ વિડીયો હજુ એક જ દિવસ પહેલાનો છે. ત્યાં તો આજે ફરી એક વખત સલાયામાં આખલા યુદ્ધ જોવા મળી રહ્યું છે. જાહેર રસ્તા પર ફરી આખલાઓ જોવા મળી રહ્યા છે. આ રખડતી રંજાડથી સ્થાનિકોને મુક્તિ અપાવનાર ના તો સ્થાનિક તંત્ર છે, ના તાલુકા કે જિલ્લા પંચાયતનું કોઈ તંત્ર રહ્યું છે. કોઈને રસ નથી પ્રજાના પ્રશ્નોમાં અને પ્રજા પરેશાન થતી હોય તો થાય. દ્વારકામાં સંવાદદાતા મુકુંદ મારી સાથે જોડાયા છે. મુકુંદ, શું કારણ છે કે સલાયાનું સ્થાનિક તંત્ર આટલું નિષ્ઠુર અને કુંભકર્ણની નિંદ્રામાં વ્યાપ્ત છે કે આ નાગરિકોને જે ત્રાસદી થઈ રહી છે તેની સામે કોઈ એક્શન નથી લેવાતું?
બંદર વિસ્તાર આવેલો છે. અંદાજિત 40થી 45 હજાર જેટલી વસ્તી ધરાવતું આ શહેર છે, પરંતુ આ શહેરમાં કોઈ પણ સુવિધા ન હોય, પાલિકા તંત્રની પણ જે નિષ્ક્રિય કામગીરીને લઈ લોકોને અવારનવાર મુશ્કેલીનો સામનો કરવો પડતો હોય છે. છેલ્લા 3 દિવસમાં આખલા યુદ્ધના 3 અલગ અલગ દ્રશ્યો સામે આવ્યા હતા. ગઈકાલે પણ આખલા યુદ્ધના કારણે એક જે ફરસાણની દુકાન છે, આ દુકાનમાં આખલો ઘૂસી જતા વેપારીને પણ મોટું નુકસાન થયું હતું. સદનસીબે આ આખલા યુદ્ધમાં કોઈ જાનહાનિ નથી થઈ, પરંતુ આખલા યુદ્ધના કારણે ક્યાંક ને ક્યાંક સલાયામાં રોષનો માહોલ જોવા મળ્યો છે. આજની વાત કરીએ તો આજે પણ સલાયાની જે મુખ્ય બજાર છે, આ શાક માર્કેટ ચોક આવેલો છે. શાક માર્કેટ ચોક નજીક આખલા બાખડતા એક ટુ વ્હીલ વાહનને પણ નુકસાન થયું છે. ત્યારે પાલિકા તંત્રની આ નહિવત કામગીરીને લઈ ક્યાંક ને ક્યાંક સલાયાવાસીઓમાં પણ ભારે રોષ જોવા મળ્યો છે. પંકજ.
જી મુકુંદ, આભાર માહિતી આપવા માટે. ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ પદ માટે નામાંકન, દિલ્હી ભાજપ હેડક્વાર્ટરમાં નામાંકન પ્રક્રિયા શરૂ થઈ છે. ભાજપ અધ્યક્ષની ચૂંટણીને લઈને રાજકીય ગતિવિધિ તેજ થઈ છે. 20 જાન્યુઆરીએ જાહેરાતની પ્રક્રિયા હાથ ધરાશે. 2 દિવસ ગુજરાતના નેતાઓ દિલ્હી પ્રવાસે છે. રાષ્ટ્રીય અધ્યક્ષની ચૂંટણીમાં સહભાગી થવા માટે રાજ્યના નેતાઓના દિલ્હીમાં ધામા. સીએમ ભૂપેન્દ્ર પટેલ, પ્રદેશ પ્રમુખ જગદીશ વિશ્વકર્મા અને પ્રદેશ સંગઠન મહામંત્રી રત્નાકરજી હાજર રહેશે. કેન્દ્રીય મંત્રી સીઆર પાટીલ અને મનસુખ માંડવિયા પણ ઉપસ્થિત રહેશે. કેન્દ્રીય રાજ્યમંત્રી નીમુબેન બાંભણિયા પણ હાજર રહેશે. વધુ માહિતી મેળવીએ, સંવાદદાતા ગૌતમ મારી સાથે જોડાશે. ગૌતમ, જે ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ પદ માટે નામાંકન પ્રક્રિયા શરૂ થઈ છે, આખી પ્રક્રિયા કઈ રીતે ચાલશે?
ભારતીય જનતા પાર્ટીનું સંગઠન પર્વ ચાલી રહ્યું છે અને સંગઠન પર્વ અનુસંધાને આ પ્રક્રિયા જે છે તે યોજાવા જઈ રહી છે. એટલે કે આજે ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ રાષ્ટ્રીય અધ્યક્ષ માટે થઈને નામાંકન પ્રક્રિયા જે છે તે યોજાવાની છે. 2 વાગ્યાથી લઈને 3 વાગ્યા સુધી આ નામાંકન પ્રક્રિયા જે છે આ તે થશે અને ત્યારબાદ ફોર્મ પરત ખેંચવાની પ્રવિધિ થશે અને ત્યારબાદ ફોર્મ ચકાસણીની પ્રવિધિ જે છે તે હાથ ધરવામાં આવશે. આમ ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ માટે નામાંકન પ્રક્રિયા જે છે તે યોજા આજે આ નામાંકન પ્રક્રિયા યોજાવાની છે. આવતીકાલે આ પરિણામ જે છે તે જાહેર થશે. મહત્વનું એ છે કે નીતિન નબીન અત્યારે હાલ ભારતીય જનતા પાર્ટીએ રાષ્ટ્રીય અધ્યક્ષ તરીકે, કાર્યકારી પ્રમુખ તરીકે નિયુક્ત કર્યા છે અને તેમનું નામ ચોક્કસ રીતે માનવામાં આવી રહ્યું છે અને તેમને પણ આ તેઓ જ નામાંકન પત્ર ભરે અને તેમની જ જાહેરાત થાય તે પ્રકારના એંધાણ સતર્ક બની રહ્યા છે. તે અંતર્ગતની વાત કરીએ તો ગુજરાતના પણ અનેક નેતાઓ જે છે તેમણે આ રાષ્ટ્રીય અધ્યક્ષની જે ચૂંટણી છે તેમાં સહભાગી થવા માટે ત્યાં પહોંચ્યા છે. નામાંકન પ્રક્રિયા અનુસંધાને સમગ્ર પ્રક્રિયા જે છે તે આજે યોજાવાની છે, તેમાં તેઓ હાજરી આપવાના છે. તે અંતર્ગતની વાત કરીએ તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ જે છે તેઓ ત્યાં પહોંચ્યા છે. જગદીશ વિશ્વકર્મા જે છે તેમને તે પણ ત્યાં પહોંચે છે. પ્રદેશ સંગઠન મહામંત્રી રત્નાકરજી જે છે તેમની પણ વિશેષ ઉપસ્થિતિ છે. પૂર્વ પ્રમુખોની વાત કરીએ તો પૂર્વ પ્રમુખ તરીકે CR Patil, તદુપરાંત રાજેન્દ્રસિંહ રાણા, પરસોત્તમ રૂપાલા, જીતુ વાઘાણી કે જેઓ પૂર્વ પ્રદેશ પ્રમુખ છે તેમ ત્યાં હાજરી જે છે તે જોવા મળી છે. આ ઉપરાંત કેન્દ્રીય મંત્રીની વાત કરીએ તો કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા જે છે તેમને પણ, નીમુબેન બામણિયા જે છે તેમની પણ વિશેષ ઉપસ્થિતિ જે છે તે જોવા મળી રહી છે. જોકે પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલ, પૂર્વ મંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમા, રજની પટેલ સહિતના જે હોદ્દેદારો છે ભારતીય જનતા પાર્ટીના ગુજરાતના, તેઓ આ કાર્યપ્રણાલીમાં સહભાગી થવા જઈ રહ્યા છે. આ ઉપરાંતની વાત કરીએ તો પૂર્વ સાંસદ ભરતસિંહ પરમાર, જયદ્રથસિંહ ચૌહાણ, સાંસદ વિનોદ ચાવડા, જસવંતસિંહ ભાભોર સાંસદ આ સહિતના નેતાઓ જે છે ત્યાં સહભાગી થયા છે. આ ઉપરાંતની વાત કરીએ તો શંભુનાથ ટુંડિયા, ઓબીસી મોરચાના રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ વેલજી મસાણી પણ અત્યારે હાલ દિલ્હીમાં હાજર છે. આ નામાંકન પ્રક્રિયા જે છે આ થવાની છે તેમાં સહભાગી થવાના છે. આ ઉપરાંતની વાત કરીએ તો પૂર્વ સાંસદ રતનસિંહ રાઠોડ, પૂર્વ કેબિનેટ મંત્રી માયાબેન કોડનાણી, પૂર્વ એમએલએ જગદીશભાઈ અને અમીબેન પરીખ જામનગરના પૂર્વ મેયર જે છે તેમની વિશેષ ઉપસ્થિતિ જે છે તે ત્યાં સહભાગી થવાના છે. આ તમામ નેતાઓ જે છે તે ગુજરાતના 2 દિવસ ત્યાં દામા નાખશે. એટલે કે આજે આ સમગ્ર પ્રકારની જે ચૂંટણી થવાની છે ચૂંટણીમાં તેઓ સહભાગી થવાના છે. આવતીકાલે જાહેરાત થશે તેમાં પણ તેઓ સહભાગી થવાના છે. 2 દિવસની આ પ્રણાલી છે અને 2 દિવસની પ્રણાલીમાં આવતીકાલે નામ જે છે તે જાહેર થશે. હાલ તો એવું મનાઈ રહ્યું છે કે નીતિન નબીન જે છે તે રાષ્ટ્રીય અધ્યક્ષ તરીકે ફાઇનલ હોય તે પ્રકારની પણ વાત સામે આવી રહી છે. જી.
જી ગૌતમ, આભાર માહિતી આપવા માટે. અમદાવાદ.